Bharuch જિલ્લાના ઝઘડિયા તાલુકામાં રાત્રિ ચોરો સક્રિય બનતા લોકો ચિંતિત બન્યા છે. મળતી વિગતો મુજબ ગત રાત્રિ દરમિયાન ઝઘડિયા અને અવિધા ગામે તસ્કરો બે મકાનોનું નિશાન બનાવી લાખો રૂપિયાનો મુદ્દામાલ ઉઠાવી ગયા હતા. ઝઘડિયા અને અવિધા ગામે ચોરીનો ભોગ બનેલ બંને મકાનોના માલિકો દ્વારા પોલીસ ફરિયાદ લખાવવા તજવીજ હાથ ધરવામાં આવી હોવાની વિગતો જાણવા મળી છે. બંને સ્થળોએ ચોરીનો ભોગ બનનાર મકાન માલિકોનો ટેલિફોનિક સંપર્ક કરતા ઝઘડિયા ગામે રૂપિયા 10 લાખ ઉપરાંતનો મુદ્દામાલ ચોરાયો હોવાનું તેમજ અવિધા ગામેથી રૂપિયા 9 લાખ જેટલી રકમની મત્તાની ચોરી થઈ હોવાનું જાણવા મળ્યું હતું. ઝઘડિયા ગામે રહેતા નયનાબેન શાહ ગતરોજ ભરૂચ ખાતે તેમના ભાઈ શૈલેષભાઈને ત્યાં ગયા હતા, ત્યારે રાત્રે તસ્કરો બંધ મકાનનો દરવાજો તોડીને મકાનમાંથી સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રકમ સહિત અંદાજે રૂપિયા 10 લાખ ઉપરાંતની રકમનો મુદ્દામાલ ઉઠાવી ગયા હતા. જ્યારે અવિધા ગામે સુથાર ફળિયામાં રહેતા કલ્પેશભાઈ પટેલ પરિવાર સાથે ધૂળેટીના દિવસે વડોદરા ગયા હતા. ત્યારબાદ તેઓ આજે સવારે ઘરે પાછા આવ્યા ત્યારે મકાનનો દરવાજો તૂટેલો જણાયો હતો. ઘરમાં જઈને જોતા ઘરમાં તિજોરીમાં રાખેલ સોના ચાંદીના દાગીના તેમજ રોકડા રૂપિયા 1,60,000 મળી અંદાજે રૂપિયા 9 લાખ જેટલી રકમનો મુદ્દામાલ રાત્રિ ચોરો ઉઠાવી ગયા હોવાની જાણ થઈ હતી. ઝઘડિયા તાલુકામાં તસ્કરો સક્રિય બનતા લોકોમાં ચિંતા ફેલાવા પામી છે.
વૈશાલીબેન કલ્પેશ કુમાર પટેલ, અવિધાથી. મારા ઘરે અમે ધૂળેટીના દિવસે 4 વાગે બરોડા ગયા હતા. આજે સવારે 7 વાગે આવ્યા તો બધું ઘર મેં તિજોરીઓને બધું તૂટેલું હતું અને બધું લઈ ગયા તોડીને અંદરથી રૂપિયા, મારી બેબીની સોનાની વસ્તુ કન્યાદાન મેં આવેલી હતી તે બધું રોકડા રૂપિયા 1,40,000 લઈ ગયા.
બીજું શું શું હતું?
બીજું કન્યાદાનની વસ્તુ હતી મારી અંદર, સોનાની ચેન હતી, બુટ્ટી, જુડા, સાંકડા બધું હતું. એ બધું જ લઈ ગયા તિજોરીના લોકરો તોડીને.
ત્યાર પછી તમે શું કહ્યું?
અમે પોલીસને જાણ કરી રાજપારડી.
પોલીસ આવી હતી?
પોલીસ આવીને ગઈ છે રાજપારડીથી. પોલીસ સ્ટેશનમાં બધું નોંધાયું છે.
સતીશ વસાવા સાથે જીતુ રાણા, Divyang News, ઝઘડિયા, Bharuch.